જય માતાજી મિત્રો, આજે આપણે મોસંબી અને દાડમનો જ્યુસ બનાવવાનો છે. તેના માટે બે મોસંબી લઈ લીધી છે અને બે દાડમ લીધા છે. પહેલાં આપણે મોસંબીની છાલ ઉતારી લઈશું. છાલ ઉતારીને મોસંબીની અંદર જે બી હોય છે તે કાઢી લેવાના છે. આ રીતે છાલ ઉતારી દઈશું અને એક એક પીસમાંથી આપણે બિયાનો ભાગ કાઢી લઈશું. આ રીતે રેસા લઈ લેવાના છે અને મોસંબીની અંદરથી બિયાનો ભાગ કાઢી લઈશું. અંદર બિયા હોય છે તે કાઢી લઈશું. આ રીતે આપણે બધી મોસંબીના બી કાઢી દઈશું અને દાડમને પણ દાણા બહાર કાઢી લઈશું. તેના માટે કટ મારી દઈશું દાડમને ઉપર અને બે ભાગ કરી દઈશું. દાડમની અંદરથી આપણે દાણા બહાર કાઢી લઈશું. દાડમના દાણા કાઢી લીધા છે અને મોસંબીમાં બી હોય છે તે પણ કાઢીને ક્લીન કરી દીધી છે. હવે એક મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આપણે મોસંબી અને દાડમના દાણાને એડ કરીશું. પહેલાં આપણે મોસંબી લઈ લઈશું અને દાડમના દાણા લઈ લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું. ખાંડ લઈ લઈશું બે ચમચી જેટલી. એ મોસંબી થોડી ખટમીઠી હોય છે તેથી પહેલાં એકવાર પીસી લઈશું અને પછી પાણી એડ કરીશું. એકવાર પીસી લીધું છે. હવે એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીને એને સરસ પીસી લેવાનું છે. પીસીને રેડી કરી દીધું છે. હવે આ જ્યુસને આપણે ગાળી લઈશું. ગાળીને લઈ લીધો છે મેં જ્યુસ. હવે તે જ્યુસને આપણે જારમાં લઈ લઈશું. બની બનીને રેડી થઈ ગયો છે આપણે મોસંબી અને દાડમનો જ્યુસ. આ જ્યુસને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ ગ્લાસ પર લઈ લીધું છે આપણે. દાડમ અને મોસંબીનો જ્યુસ બનીને રેડી છે. એકદમ ફટાફટ બની જતો દાડમ અને મોસંબીનો જ્યુસ. અને જો તમને મારી આ જ્યુસની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો મોસંબી અને દાડમનો જ્યુસ બનીને રેડી છે, એકદમ હેલ્ધી એવો.